નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને video ને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ગુજરાતના હવામાન વિશેના સમાચાર વિશે વાત કરવામાં આવે તો અરબી સમુદ્રમાં બનેલી ડિપ્રેશનની સિસ્ટમ તેમજ લો પ્રેશરની અસરના કારણે રાજ્યમાં આજથી લઈને 2 નવેમ્બર સુધી કમોસમી વરસાદની શક્યતા છે. તો હવામાન વિભાગ અનુસાર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવાથી મધ્યમ અને અમુક છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. તો સમુદ્ર કિનારાના વિસ્તારોમાં પણ તીવ્ર પવન એટલે કે 50થી 60, 55 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. તો આ દરમિયાન માછીમારોને પણ દરિયો ન ખેડવાની સલાહ આપવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ધંધા માટે રૂપિયા 10 લાખની મળશે લોન. જ્યાં દોસ્તો, કેન્દ્ર સરકાર રોજગાર યોજના હેઠળ યુવાનોએ પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે રૂપિયા 10 લાખ સુધીની લોન આપે છે. તો 18થી 35 વર્ષના બેરોજગાર તેમજ ઓછામાં ઓછું આઠમું ધોરણ પાસ કરેલા યુવાનોને આ લાભ મળશે. તો પરિવારની વાર્ષિક આવક રૂપિયા 1 લાખથી પણ ઓછી હોવી જોઈએ. તો યોજના અંતર્ગત વ્યાવસાયિક તાલીમ પણ મળશે. તો અરજી quickonline.government.inની વેબસાઇટ ઉપર કરવાની રહેશે. તો યોજનાનો હેતુ યુવાનો આત્મનિર્ભર બનવાનો તેમજ રોજગારીના નવા રસ્તા ખોલવાનો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. બજારમાં વેચાતી 112 જેટલી દવાઓના નમૂના ફેલ નીકળ્યા. જી હા દોસ્તો, સપ્ટેમ્બર 2025માં કરાયેલી ગુણવત્તા ચકાસણીમાં 112 જેટલી દવાઓના નમૂનાના not of standard quality એટલે કે એનએસક્યુ એટલે કે ગુણવત્તાના માપદંડમાં નિષ્ફળ ગયા છે. તો આ 112માંથી 60 નમૂના સ્ટેટ લેબ્સમાં અને 52 જેટલા સેન્ટ્રલ લેબ્સમાં ફેલ ગયા છે. તો વધુમાં છત્તીસગઢમાં દવાનો એક નમૂનો નકલી પણ મળી આવ્યો છે. તો ગ્રાહકોએ દવા ખરીદતા પહેલા બેચ નંબર અથવા તો તારીખ ચકાસવા તેમજ સીડીએસસીઓની વેબસાઇટ ઉપર જઈને એનએસક્યુ દવાઓની યાદી પણ જોવી હિતાવહ છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ગૃહ મંત્રાલયનો ચોંકાવનારો ખુલાસો. જ્યાં દોસ્તો, ગૃહ મંત્રાલયની સાયબર શાખાના રિપોર્ટ્સ અનુસાર ભારતમાં છેલ્લા 6 મહિનામાં ઓનલાઈન રોકાણની છેતરપિંડી ખતરનાક સ્તરે પહોંચી ગઈ છે, જેમાં 30,000થી વધારે લોકોએ રૂપિયા 1500 કરોડનું નુકસાન સહન કર્યું છે. તો દરેક પીડિતને સરેરાશ રૂપિયા 51.38 લાખનું નુકસાન થયું છે. તો આ છેતરપિંડીના 65% કેસ માત્ર ત્રણ મહાનગરો એટલે કે જેમાં બેંગલુરુ, દિલ્હી તેમજ એનસીઆર તેમજ હૈદરાબાદમાં નોંધાયા છે, જે સાયબર અપરાધોની જટિલતા દર્શાવે છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. રાજ્યના 30 જેટલા તાલુકાઓમાં અષાઢી માવઠું, ખેડૂતોને ભારે નુકસાનની ભીતિ. જ્યાં દોસ્તો, સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના આંકડા અનુસાર રાજ્યના અંદાજે 30 જેટલા તાલુકાઓમાં કમોસમી વરસાદ વરસ્યો છે. તો જેમાં સૌથી વધારે 4.50 ઇંચ વરસાદ ગલતેશ્વરમાં નોંધાયો છે. તો આ સિવાય નવસારી, ઉમરગામ, ડાંગમાં સહિતના અનેક વિસ્તારોમાં 1 ઇંચ કરતાં વધારે વરસાદ જોવા મળ્યો. તો સુરતના ડુમસ બીચ ઉપર પણ ભારે પવન સાથે વરસાદની અફરાતફરી પણ મચી હતી. તો આ સિવાય અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથના ખેડૂતોએ પણ કપાસ, મગફળી અને ડાંગર સહિતના ઘણા બધા પાકોને નુકસાન થવાની ભીતિ વ્યક્ત કરી છે. તો દોસ્તો, તમારા વિસ્તારનું વાતાવરણ કેવું છે? ફટાફટ નીચે અમને કોમેન્ટમાં જણાવજો. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો ગુજરાતની સરહદ ઉપર ત્રણેય પાંખોનું શક્તિ પ્રદર્શન. જ્યાં દોસ્તો, રાજસ્થાન અને ગુજરાતની સરહદી વિસ્તારોમાં 30 ઓક્ટોબરથી 10 નવેમ્બર દરમિયાન ભારતીય સેનાની ત્રણેય પાંખ, જેમાં થલ સેના, વાયુસેના તેમજ નૌકાદળની મોટી સંયુક્ત લશ્કરી કવાયતનું આયોજન કરાયું છે. તો આ કવાયતમાં ત્રણેય પાંખ ભાગ લેશે. તો આ સંદર્ભે હવાઈ મુસાફરીને લગતી મહત્વની માહિતી પણ આપતો નોટમ એટલે કે નોટિસ ટુ એરમેન પણ જારી કરાયો છે, જેથી ફ્લાઇટની સલામતી સુનિશ્ચિત કરી શકાય. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. એલએસી ઉપર ચીનની નવી વ્યૂહરચનાઓ. જ્યાં દોસ્તો, અરુણાચલ પ્રદેશના તવાંગથી 100 કિલોમીટર દૂર ચીનના લુહેમ એરબેઝ ઉપર ઝડપથી નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. તો સેટેલાઇટ તસવીરો અનુસાર એપ્રિલ 2025થી અત્યાર સુધીમાં 36 નવા સુરક્ષિત શેલ્ટર તૈયાર કરાયા છે, જે લડાકુ વિમાનો માટે છે. તો આ પગલું એલએસી એટલે કે વાસ્તવિક નિયંત્રણ રેખા નજીક વાયુ શક્તિ વધારવાની તેમજ ઝડપી પ્રતિક્રિયાની ક્ષમતા વધારવાની ચીનની વ્યૂહરચનાને દર્શાવે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. કચ્છમાં બનશે ચાર નવી ટેન્ટ સિટી. જ્યાં દોસ્તો, કચ્છમાં પ્રવાસીઓની સંખ્યામાં સતત વધતા ગુજરાત સરકારે ધોરડોના સફેદ રણમાં આગામી 1.5 વર્ષમાં ચાર નવી ટેન્ટ સિટી બનાવવાનો નિર્ણય લીધો છે. તો 2005થી શરૂ થયેલા રણોત્સવની અકલ્પનીય સફળતા બાદ આ પગલું લેવામાં આવ્યું છે. તો નવી ટેન્ટ સિટીના વિકલ્પથી હાલના આસમાન આંબતા ભાવ નિયંત્રણમાં આવશે તેમજ પ્રવાસીઓને વધુ સારી સુવિધાઓ પણ મળશે. તો દરેક સિટીમાં 400 જેટલા ટેન્ટ પણ બનાવાશે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો કોંગ્રેસે કહ્યું કે મિત્ર ગૌતમ અદાણીને પીએમ મોદીએ રૂપિયા 34,000 કરોડ અપાવ્યા છે. જ્યાં દોસ્તો, કોંગ્રેસે પીએમ મોદી ઉપર ગંભીર આરોપો લગાવ્યા છે અને તેમણે મિત્ર ગૌતમ અદાણીને એલઆઈસી માંથી રૂપિયા 34,000 કરોડ અપાવ્યા છે. તો કોંગ્રેસે વોશિંગ્ટન પોસ્ટની ખબર ટાંકીને કહ્યું કે અદાણી સામે ઘૂસખોરીનો કેસ થતા વિશ્વની બેંકોએ લોન આપવાની પણ ના પાડી છે, ત્યારે મોદી સરકાર એલઆઈસી ઉપર દબાણ બનાવીને અદાણીની કંપનીઓમાંથી રૂપિયા 3.9 બિલિયન ડોલર આપણા રોકવા માટે આદેશ આપ્યો છે. જો કે એલઆઈસીએ વોશિંગ્ટન પોસ્ટના અહેવાલને પણ ખોટો ગણાવ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પિયુષ ગોયલે કહ્યું કે અમે માથા ઉપર બંદૂક રાખીને સોદા નથી કરતા. જ્યાં દોસ્તો, યુએસ ટેરિફ અને વેપાર કરારો અંગે મંત્રી પિયુષ ગોયલે સ્પષ્ટતા કરી છે કે જર્મનીમાં તેમણે કહ્યું કે અમે યુએસ સાથે વાત કરી રહ્યા છીએ, પણ ઉતાવળમાં કે ખભા ઉપર બંદૂક રાખીને કરારો કરતા નથી. તો ગોયલે વિશેષમાં કહ્યું કે ભારત લાંબા ગાળાનો વિચાર કરે છે. જો ટેરિફ હશે તો ભારત તેને દૂર કરવા તેમજ નવા બજારો શોધવાના પણ રસ્તાઓ શોધી રહ્યું છે, કારણ કે ભારત પાસે 1.4 અબજ લોકોનું મજબૂત બજાર છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ખજૂરભાઈ લડશે ચૂંટણી. જ્યાં દોસ્તો, કોમેડિયન અને જાણીતા સામાજિક કાર્યકર નીતિન જાની એટલે કે ઉર્ફે ખજૂરભાઈ રાજકારણની પીચ ઉપર ઝંપલાવા જઈ રહ્યા છે. તો તેમણે 2027માં ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી છે. તો ખજૂરભાઈ સૌરાષ્ટ્ર સહિત સમગ્ર રાજ્યમાં તેમના સામાજિક કાર્યોથી જાણીતા છે. તો તેમણે યુવાનોને પણ રાજકારણમાં આગળ આવવા તેમજ સેવાઓના કામમાં જોડવા માટે અપીલ કરી છે. તેમજ અભ્યાસુ યુવાનોએ પણ રાજનીતિમાં પ્રવેશ કરવો જોઈએ તેવી પણ વાત કરી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ભારત નહીં, ચીન રશિયન તેલનો સૌથી મોટો ખરીદદાર છે. જી હા દોસ્તો, બ્લૂમબર્ગના અહેવાલ અનુસાર ભારત નહીં પણ ચીન રશિયન તેલનો સૌથી મોટો ખરીદનારો દેશ છે. તો રશિયાની કુલ ક્રૂડ નિકાસમાં ચીનનો હિસ્સો 47% છે, જ્યારે ભારતનો હિસ્સો 38% છે. તેમ છતાં પણ અમેરિકાએ ફક્ત ભારત ઉપર જ રશિયન તેલ માટે 25%નો ટેરિફ લગાડ્યો છે. તો અમેરિકાનું કહેવું છે કે પ્રતિબંધ માત્ર રશિયન કંપનીઓ ઉપર છે અને રશિયન તેલ ઉપર નહીં. તો તેથી ભારત પ્રતિબંધ મુક્ત કંપનીઓ પાસેથી ખરીદી કરી શકે છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. એસઓયુ એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીએ રેકોર્ડ તોડ્યો તો પ્રવાસીઓનું ઘોડાપુર. જ્યાં દોસ્તો, દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી દિવાળી વેકેશનમાં પ્રવાસીઓનું પ્રિય સ્થળ બન્યું છે. તો તાજેતરમાં જ અત્યાર સુધીમાં 5 લાખ પ્રવાસીઓએ મુલાકાત લીધી છે. તો જેમાં ગઈકાલે એક જ દિવસમાં 65થી 70 હજારથી વધારે પ્રવાસીઓ નોંધાયા હતા. તો એસઓયુએ ગત વર્ષનો રેકોર્ડ પણ તોડ્યો છે અને 2018થી અત્યાર સુધીમાં 2.75 કરોડથી વધારે પ્રવાસીઓ આવી ચૂક્યા છે. જેમાં પ્રવાસીઓ વ્યૂ ગેલેરી સહિતની જંગલ સફારી તેમજ રિવર રાફ્ટિંગ માટે પણ બુકિંગો કરાવી રહ્યા છે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો સોનાના ભાવની ખતરનાક ભવિષ્યવાણી. જ્યાં દોસ્તો, સોનાના ભાવમાં નજીવા ઘટાડા વચ્ચે બલ્ગેરિયન રહસ્યવાદી બાબા વાંગાની ફરી એકવાર આગાહી ચર્ચામાં છે. તો આ આગાહી અનુસાર 2026માં વૈશ્વિક ઉથલપાથલના કારણે સોનાના ભાવમાં મોટો ઉછાળો આવશે. તો આ ઉછાળો 25થી લઈને 40% જેટલો હોઈ શકે છે. તો જેના પગલે વિશ્વમાં મંદીનો ભય પણ વધશે. તો આ આગાહીના પગલે રોકાણકારોમાં ચિંતા પણ વધી શકે છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. જાફરાબાદના બંદર ઉપર પણ 3 નંબરનું સિગ્નલ લગાવાયું. જ્યાં દોસ્તો, ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વચ્ચે અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર ઉપર તકેદારીના ભાગરૂપે 3 નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે. તો દરિયો તોફાની બને તેવી શક્યતાના પગલે માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સૂચનાઓ પણ અપાઈ છે. તો સમુદ્રમાં ડિપ્રેશનના કારણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ પવન સાથે વરસાદની આગાહી છે, જેના લીધે આસપાસની તમામ બોટ પણ સુરક્ષિત રીતે બંદર ઉપર પરત આવી ગઈ છે.